જાફરાબાદ ખાતે માછીમાર બોટ એસોશીએશન દ્વારા જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. જાફરાબાદના દરિયામાં રાક્ષસી બોટો ફિશિંગ કરી રહી હોય, જેથી દરિયામાં મચ્છીનું આવરણ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય, જેથી આવા રાક્ષસી બોટોને ઉપર કાર્યવાહી કરવા કોળી સમાજના બોટ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકી સહિત આગેવાનોએ જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાફરાબાદના દરિયામાં લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ અને પેરા ફિશિંગ થઈ રહી હોય, દરિયામાં મચ્છીની ઉત્પત્તિ બંધ થઈ ગઈ હોય, જેથી લાખો માછીમાર ઉપર અસર પડી છે.
ગુજરાત કોળી મચ્છીમાર મહામંડળ વતી જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશન તરફથી હમીર સોલંકી પ્રમુખશ્રી.
જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
આજે અમે અમારા મામલતદાર સાહેબને દરિયાની અંદર જે રાક્ષસી ફિશિંગ, લાઇટ
રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
જે થઈ રહી છે તે અમારા જે મચ્છીની ઉત્પત્તિ અત્યારે બંધ થઈ ગઈ છે અને અમે લગભગ ગુજરાતના લાખો મચ્છીમાર બેરોજગાર બની ગયા છે. એટલે અમે ગવર્મેન્ટને આજે આવેદનપત્ર આપીએ છીએ કે આના વિશે કંઈક કડક પગલાં લે. જો નહીં કડક પગલાં લેવામાં આવે તો અમે ગમે ત્યારે ઉગ્ર આંદોલન, જે અમારા ઉપરા બંદરોથી જે અમારા જે આદેશ અમારા પ્રમુખ સાહેબ કરશે તે અમારા પ્રમાણે અમારે આગળ હાલવું પડશે. તો અમારી ગવર્મેન્ટને અમે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર સાહેબને, તો વહેલી તકે જે બહારની રાક્ષસી ફિશિંગો જે કરે છે દરિયાની અંદર ને અમારી બેરોજગારી આજે અમે બેરોજગાર થઈ ગયા છે બધા ફિશરમેન, તો તેના માટે ગવર્મેન્ટ તાત્કાલિક પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે ગવર્મેન્ટ સરકારને આજે.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.